મોરબી તાલુકા પોલીસ સ્ટેશન માં બાર આઠ અઢારે એક ગુનો દાખલ થાય છે હોશિમ મેહબૂબ પઠાણે ફરિયાદ આપેલી સામે બાર આરોપી હતા અને એ વખતે જે આ ફરિયાદ હતી એમાં આઈપીસી ત્રણસો બે સહિત રાયોટની ફરિયાદ હતી અને એમાં ઘટના એવી હતી કે આ બાજુ બાર આરોપી હતા સામે ત્રણ લોકો જે ડેથ થયા એ ત્રણ લોકો હતા એટલે ક્રોસ કમ્પ્લેન પણ આમાં હતી આજે ફરિયાદ છે એ બાર આરોપી સામે હતી અને સામે ક્રોસ ફરિયાદ છે એ ગુજરના ત્રણ સામે હતી એટલે ગુજરનાના ઓન ધ સ્પોટ ડેથ થયા એટલે એમની સામે કોર્ટમાં એબેટેડ તંબરી ભરાયેલી અને બાર પૈકીનો એક આરોપી છે સંજય નારાયણ ડાભીએ એ ફરિયાદ આપેલી ક્રોસમાં આજે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મહિડા સાહેબની કોર્ટમાં એ ચુકાદો આવ્યો છે અને બાર આરોપી પૈકી એક આરોપી શિવાભાઈ કરીને છે એનું જેલમાં ડેથ થયેલું અને બાકીના જે અગિયાર આરોપીઓ છે એ અગિયાર અગિયાર આરોપીઓને આઈપીસી કલમ ત્રણસો બે નીચે નામદાર કોર્ટે તકસીરવાન ઠેરવી અને તમામને આજીવન કારાવાસની સજા આપી સજા આપી છે અને આઈપીસી એકસો તેતાલીસ રાયોટ માઇની છે એકસો ની અંદર છ મહિનાની સજા અને એક હજાર રૂપિયા દંડ આઈપીસી એકસો સુડતાલીસમાં બે હજાર રૂપિયા અને બે વર્ષની સજા બે હજાર રૂપિયા દંડ અને બે વર્ષની સજા અને એકસો અડતાલીસમાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર રૂપિયા દંડ એમ કુલ દંડ જે છે એ પર પર્સન પચાસ હજાર રૂપિયા નો આજીવન કેદ અને પચાસ પચાસ હજાર રૂપિયા દંડનો હુકમ કર્યો છે કુલ જે દંડની રકમ છે એમાંથી ગુજરનાર જે ત્રણ મૃતકોના પરિવારને બે બે લાખ રૂપિયા ચૂકવવાના એવો આદેશ આપ્યો છે હાબતુબત્તો એમની તકરાર જમીનની હતી કબજાની તકરારો મોરબી કોર્ટમાં દીવાની દાવા ચાલતા હતા અને આરોપીઓ છે પ્રી પ્લાન્ટ છ મોટર સાયકલ માં બાર લોકો હથિયારો લઈને આવે છે રાત નો સમય છે અગિયાર વાગ્યા પછી નો અને મારી નાખવાનો ઈરાદો પૂરો થયો તકલીફ જમીનો ની હતી અને અલગ થી દીવા દાવા ચાલતા હતા અને એના કારણે આ ઝઘડો થયેલો એના કારણે આ મર્ડર થયેલા આપણે જે ઘટના બની હતી કયા વર્ષમાં બની હતી શું ઘટના બની હતી શું કામ માતા થઈ હતી અને કોના મર્ડર થયા હતા બે હજાર અઢારમાં અમારે જમીન બાબતની માથાકૂટ થઈ હતી કજીયો થયો હતો અને એમાં અમારા મારા પપ્પા મારા ભાઈ અને કાકા દીકરો ભાઈ એનું મૃત્યુ થયું હતું અને અમે ત્યાં તે બાબતનો કેસ કરેલો હતો એનો આજ ચુકાદો આવ્યો અને એને આજીવન સજા મળી છે એને અમેથી એનેથી અમે સંતોષ છે અમને અને દિલાવર ખાન પઠાણ અને અમારા વકીલ જાની સાહેબ અને અણવંત સાહેબ એને ખૂબ અમારો સાથ આપ્યો છે અને એ અમારી અમારો સાથ આપ્યો છે અને અમારા પ્રતિ એને ઘણું મહેનત કરી છે ખૂબ સારું કામ કર્યું છે અને એની એ ફરજી એને બજાવી છે અને એનાથી અમે સંતોષ છે